ભાજપના શહેર અને જિલ્લા પ્રમુખને લઈને કોકડું ગૂંચવાયું. 10 તારીખે જ 50% જેટલા પ્રમુખના નામ જાહેર કરવાનું આયોજન હતું. પ્રદેશ તૈયારી કરેલી પેનલના કેટલાક નામ સામે હાઈકમાન્ડની અસહમતિ છે. મહાનગરોમાં પ્રમુખની પસંદગીને લઈને અસમંજસમાં જોવા મળ્યા. 2 દિવસ બાદ શહેર અને જિલ્લા પ્રમુખના નામ જાહેર થાય તેવી શક્યતાઓ છે. કેટલાક જિલ્લા કે શહેરોમાં નામ રિપીટ કરવા અંગે સહમતિ નહીં. પાર્થ ફોનલાઈન પર જોડાયેલા છે. પાર્થ, ભાજપના શહેર અને જિલ્લા પ્રમુખને લઈને કોકડું ગૂંચવાયું હોય તેવું લાગી રહ્યું છે. 10 તારીખે 50% જેટલા પ્રમુખોના નામ જાહેર કરવાનું આયોજન હતું, પણ થશે નહીં.
જી, ચોક્કસથી. જે રીતની વાત કરવામાં આવે તો ભાજપના જે સંગઠનની જે કામગીરી હાલમાં ચાલી રહી છે ત્યારે જિલ્લા અને શહેર પ્રમુખની નિમણૂકની વાત હતી અને 10 જાન્યુઆરી સુધીમાં મોટા ભાગના જિલ્લાઓ અને શહેરોમાં નવા પ્રમુખની સત્તાવાર જાહેરાત કરવાની પણ વાત ભાજપ દ્વારા કરવામાં આવી હતી. પરંતુ જે રીતની વાત કરવામાં આવે તો રિપીટેશનની વાત છે, રિપીટેશનમાં ક્યાંક ને ક્યાંક અમુક શહેરોમાં વિરોધ સામે આવ્યો છે. આ ઉપરાંત 10 જાન્યુઆરી 50% જેટલા પ્રમુખોને જાહેર કરવાનું આયોજન હતું. પ્રદેશે તૈયાર કરેલી પેનલને લઈને હાઈકમાન્ડની કેટલીક નામો ઉપર અસંમતિ હતી. આ ઉપરાંત જે તે વિસ્તારના એમપી અને એમએલએ સંકલનમાં મળેલા નામ અને પ્રદેશમાંથી આવેલા નામોનો જે સમાવેશ પેનલમાં કરવામાં આવ્યો હતો, ત્યારે અમુક શહેર અને જિલ્લામાં રિપીટ કરવા મુદ્દે પણ ચર્ચા કરાઈ હતી. પરંતુ જો અમુક જિલ્લાઓમાં અને શહેરોમાં રિપીટ કરવાની થિયરી આવે તો બીજા શહેર જિલ્લામાં ભાજપના સંગઠનમાં ભડકો થાય તેવી પરિસ્થિતિ હતી, જેના કારણે અત્યારે હાલમાં સ્થગિત કરવામાં આવ્યું છે. મહત્વની વાત કરવામાં આવે તો રાજકોટ, બરોડા, અમરેલી અને અમદાવાદ જેવા શહેર અને જિલ્લાઓમાં પ્રમુખોની પસંદગી લઈને અસમંજસની પરિસ્થિતિ ઊભી છે. ત્યારે હવે 2 દિવસ બાદ સત્તાવાર રીતે નામની જાહેરાત થાય તેવી પણ શક્યતાઓ સેવાઈ રહી છે. જી સોનલ.
જી પાર્થ, આભાર તમામ વિગતો માટે.